વિક્રમભાઈ ઠાકોર સાહેબ આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે. જી હા મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા પર જે જોડાતા હુઆ એવો વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયોની અંદર વિક્રમભાઈ ઠાકોર રેલી સાથે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. દિલ્હીના મુખ્યમંત્રી એટલે કે અરવિંદભાઈ કેજરીવાલા સાહેબ અત્યારે હરી ગયા હતા, પરંતુ એક જ ફોન એટલે કે એક જ ફોન કરી અને વિક્રમભાઈ ઠાકોર સાહેબ, ગુજરાતના સુપરસ્ટાર, ફિલ્મીના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર સાહેબ જે એક જ ફોન કરતાની સાથે જોડાઈ ગયો છે. જી હા મિત્રો, શું છે હકીકત એ બધી ટોટલી માહિતી આપણે જાણવાના છે. તે પહેલાં આ વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે ગુજરાતમાં કલાકારો લઈને વિડીયો વાયરલ થયા હતા. વાયરલ વિડીયોની અંદર કલાકારો આમને સામને આવ્યા હતા અને વિધાનસભા સભામાં લઈને જે કલાકારો હતા, અમુક કલાકારને બોલાવવામાં નહોતા આવ્યા, એમને વિરોધ કર્યા હતા વિક્રમભાઈ ઠાકોર સાહેબે અને ચૈતરભાઈ વસાવા સાહેબે. તો આને લઈને જે વિક્રમ ઠાકોર સાહેબે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે કે શું ખરેખર જોડાઈ ગયા છે, પછી લોકો દ્વારા અફવા ઉડાઈ રહ્યા છે. તો આવો મિત્રો, આપણે જાણી લઈએ કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદભાઈ કેજરીવાલા સાહેબે વિક્રમભાઈ ઠાકરને ફોન કર્યો હતો અને ફોનમાં કીધું હતું કે તમે દિલ્હી આવો, આપણે મળીશું. એવું નહોતું કીધું કે તમે આમ આદમી પાર્ટીમાં જોડાઈ જાઓ અને તમને આટલા રૂપિયા આપું અને તમે આ આમ આદમી પાર્ટીમાંથી તમે ચૂંટણી લડો, એવું પણ બિલકુલ કહેવામાં નહોતું આવ્યું. અત્યારે જે લોકો પૂછી રહ્યા છે ખરેખર જોડાઈ ગયા છે, તો મિત્રો એવું નથી. વાત કરવામાં આવે તો વિક્રમભાઈ ઠાકોર સાહેબ ગુજરાતના સુપરસ્ટાર છે. અત્યારે વિક્રમભાઈ ઠાકરે કીધું કે અમે રાજકારણમાં આવવા નથી માંગતા, આવવાનું થશે તો તમામ લોકોને જાણ કરીશું. અત્યારે અમારે આગળ વધવાનો ટાઈમ છે, એટલે હું સમાજ માટે અને કામ કરું છું એવું કહી રહ્યા છે. વિક્રમભાઈ ઠાકોર આમ આદમી પાર્ટીમાં નથી જોડાયા અને કોંગ્રેસમાં નથી જોડાયા કે કોઈ પણ પક્ષમાં જોડાયા નથી. અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે એ વિડીયોને ફક્ત અને ફક્ત જે મુખ્યમંત્રી દ્વારા વાત કરવામાં આવી હતી, જે વિક્રમભાઈ ઠાકોર સાહેબ હતા એમને કીધું હતું કે ભાઈ તમે દિલ્હી આવતા હોય તો મળજો, મને એકવાર જરૂર મળજો, એવું કહેવામાં આવ્યું છે. શું વિક્રમભાઈ ઠાકોર દિલ્હી મળવા જશે મુખ્યમંત્રીને કે નહીં જાય એ કોઈપણ પ્રકારના સમાચાર નથી આવ્યા. ઈસુદાન ગઢવી સાહેબે પણ એમને વાત કરાવી હતી. જે ઈસુદાન ગઢવી સાહેબે જે વિક્રમભાઈ ઠાકર છે એમણે વાત કરવાવી હતી કે વાતની અંદર એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમે દિલ્હી આવો, આપણે મળીશું. એવું નહોતું કે તમે આમ આદમી પાર્ટીમાં જોડાઈ જાઓ, એવું બિલકુલ બી નહીં મિત્રો, કે ખોટા વેમમાં ના આવતા. વિક્રમભાઈ ઠાકોર ખૂબ સારા એક એક્ટર છે, ગુજરાતના સુપરસ્ટાર છે, ગાયક છે, એક્ટર છે, લોકલાડીલા એવા ગુજરાતના જાણીતા સુપરસ્ટાર છે. તો મિત્રો, આને લઈને તમારે શું કહેવું છે અવશ્ય કોમેન્ટ બોક્સમાં જણાવજો. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો અવશ્ય સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે આપણે ગુજરાતની તમામ તમામ વિડીયો આપણે આ ચેનલ પર બતાડી રહ્યા છે. જય હિન્દ, જય ભારત.